નમસ્કાર મિત્રો, ભર ઉનાળે હવામાન વિભાગે રાજ્યમાં માવઠાના વરસાદની મોટી આગાહી કરી છે. મિત્રો, ભર ઉનાળે માવઠાની આગાહી કરતા ખેડૂતો ચિંતામાં મુકાયા છે. રાજ્યમાં 2થી 3 દિવસ સુધી કમોસમી વરસાદનું સંકટ તોળાઈ રહ્યું છે. મિત્રો, એક સાથે બે બે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થતા અને સાથે સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ પણ સક્રિય થતા રાજ્યના ઘણા બધા જિલ્લાઓમાં કમોસમી વરસાદી માહોલ જામી શકે છે. હવામાન વિભાગે મહત્વપૂર્ણ આગાહી કરી છે. મિત્રો, હું તમને જણાવવા માંગીશ કે હવે જે વરસાદ પડશે એને કમોસમી વરસાદ તો કહેવામાં આવશે જ, પણ તેની સાથે પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ પણ કહેવામાં આવશે. ચોમાસા પહેલાં જો માર્ચ મહિનાની અંદર વરસાદ પડે, એપ્રિલ મહિનાની અંદર વરસાદ પડે કે મે મહિનાની અંદર વરસાદ પડે તો એને પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ ગણવામાં આવે છે. મિત્રો, કઈ તારીખથી રાજ્યમાં વરસાદનું સંકટ છે તેની વાત કરીશું. સાથે હવામાન વિભાગની આગાહી પ્રમાણે કયા કયા જિલ્લાઓમાં કમોસમી વરસાદ પડવાની શક્યતા વધારે છે તેની પણ વાત કરીશું. સાથે કેવો વરસાદ પડી શકે છે તેની પણ વાત કરીશું. વિડીયો શરૂ કરતા પહેલાં ખાસ વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. આવી જ રીતે ગુજરાતના કોઈ પણ ઉપયોગી સમાચાર સૌથી પહેલાં જોવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. મિત્રો, એ ખાસ સાંભળજો, વિડીયોમાં તમે વેધર મોડલોના માધ્યમથી વાતાવરણની લાઈવ સ્થિતિ જોઈ શકો છો. મિત્રો, ઉત્તર ભારતના વિસ્તારોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થયું છે અને સાથે પંજાબ, દિલ્હી અને હરિયાણા નજીક સાયક્લોનિક સર્ક્યુલેશન પણ સક્રિય થયું છે. આગામી 4થી 7 દરમિયાન એક બીજું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પણ પાકિસ્તાન ઉપરથી આવી શકે છે, જે આપણા ગુજરાત અને મહારાષ્ટ્રના વિસ્તારો ઉપરથી પસાર થઈ શકે. જેથી હવામાન વિભાગે રાજ્યમાં કમોસમી વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર રાજ્યના વાતાવરણમાં પલટો આવશે. તમે સ્ક્રીન ઉપર 5 અને 6 તારીખનું વેધર મોડલ જોઈ શકો છો. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર 5 અને 6 તારીખે સૌરાષ્ટ્રમાં ગીર સોમનાથ જિલ્લો, જુનાગઢ, અમરેલી અને ભાવનગર જિલ્લો, સાથે દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, નર્મદા, સુરત, નવસારી, વલસાડ, તાપી અને ડાંગ જિલ્લો, ઉત્તર પૂર્વ ગુજરાતમાં અરવલ્લી જિલ્લો, પંચમહાલ જિલ્લો, સાથે વડોદરા જિલ્લો અને કચ્છના ઉત્તર પશ્ચિમ ભાગોના વાતાવરણમાં પલટો આવશે. આ સાથે વાદળછાયું વાતાવરણ જોવા મળશે અને 5 અને 6 તારીખે કમોસમી વરસાદ પડવાની શક્યતા પણ હવામાન ખાતાએ વ્યક્ત કરી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર 5 અને 6 તારીખે આ જિલ્લાઓના છૂટાછવાયા કોઈ એવા ટૂંકા વિસ્તારો હોય ત્યાં સામાન્ય માવઠું પણ પડી શકે. હાલ હવામાન વિભાગે કોઈ મોટા વરસાદની શક્યતા વ્યક્ત કરી નથી, એટલે કે ભારે માવઠાની શક્યતા હાલ ઓછી છે. એટલે મિત્રો, ટૂંકમાં વાત કરીએ તો 4થી 7 તારીખની વચ્ચે આ જિલ્લાઓના કોઈ કોઈ વિસ્તારોમાં હળવું માવઠું પડી શકે તેવી હવામાન ખાતાની આગાહી છે. એટલે આ જિલ્લાઓના ખેડૂતોએ 4થી 7 તારીખની વચ્ચે સામાન્ય વરસાદની સંભાવનાઓને ધ્યાનમાં લઈને ખેતીના કામો કરવા એવી ખાસ ભલામણ છે. હાલ કોઈ મોટા વરસાદની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી. બાકી મિત્રો, નવી કોઈ આગાહી આવશે, વધુ કોઈ માહિતી મળશે તો આપણા ખેડૂત ભાઈઓને આપણી આ ખેડૂતોની ચેનલના માધ્યમથી સૌથી પહેલાં સમાચાર આપતા રહીશું. આ વિડીયોને તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો, જેથી બધા મિત્રો સુધી આ માહિતી પહોંચે. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, વિડીયોને લાઇક કરવાનું પણ ભૂલતા.